તો હવે આપણે કાર્લ પિયરસનની રીતથી ત્રણ રીતે આપણે સહસંબંધાંક શોધી શકીએ. જેમ કે અવલોકનો 30 કે 30થી નાના હોય, 30 કે 30થી મોટા હોય અથવા તો અપૂર્ણાંકમાં હોય. તો હવે આપણે જોઈએ કે જો અવલોકનો 30 કે 30થી નાના હોય ત્યારે આપણે આર બરાબર N sigma X Y minus sigma X ગુણ્યા સિગ્મા વાય છેદમાં વર્ગમૂળમાં એન સિગ્મા એક્સનો વર્ગ માઇનસ સિગ્મા એક્સ આખાનો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં એન સિગ્મા વાયનો વર્ગ માઇનસ સિગ્મા વાય આખાનો વર્ગ, આ સૂત્રની મદદથી આપણે શોધી શકીએ છીએ. બીજી રીત છે, જો અવલોકનો 30થી મોટા હોય, એટલે કે 161 આપેલા હોય, 260 આપેલા હોય, એવી રીતે કોઈ પણ અવલોકનો આપેલા હોય કે જે 30થી મોટા હોય ત્યારે આપણે આર બરાબર સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ગુણ્યા વાય માઇનસ વાય બાર છેદમાં વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ ગુણ્યા સિગ્મા વાય માઇનસ વાય બારનો વર્ગ ની આ સૂત્રની મદદથી આપણે શોધી શકીએ છીએ. અને ત્રીજી રીત છે કે જો અવલોકનો ખૂબ મોટા હોય, એટલે કે 10,000, 20,000, 40,000, 11,000, 55,000 એવી રીતે આપેલા હોય અથવા અપૂર્ણાંકમાં જોવા મળે, એટલે કે 1.1, 1.12, 3.6, 18.7 એવી રીતે અપૂર્ણાંકમાં જોવા મળે, તો ત્યારે આપણે આર બરાબર N sigma UV minus sigma U ગુણ્યા સિગ્મા વી છેદમાં વર્ગમૂળમાં N sigma U square minus sigma U આખાનો વર્ગ ગુણ્યા sigma N sigma V square minus sigma V આખાનો વર્ગ, કે જ્યાં આપણને જ્યાં યુ બરાબર એક્સ માઇનસ એના છેદમાં સી અને વી બરાબર વાય માઇનસ બીના છેદમાં સી, એટલે કે જ્યાં એ અને બી એ ધારેલો મધ્યક છે, એટલે કે એ અને બી આપણે એવું લેવાનું કે જે મધ્યકની એકદમ નજીક હોય અને સી એ સામાન્ય અવયવ છે, અને આ રીતને ટૂંકી રીત પણ કહેવામાં આવે છે.
તો હવે આપણે એક્સ અને વાય વચ્ચે કાર્લ પિયરસનની રીતથી સહસંબંધાંક શોધવાનો પ્રયત્ન કરીએ. તો અવલોકન જોતા આપણને ખબર પડે છે કે અહીં એક્સના અવલોકન 161, 163, 184, 180 અને વાયના અવલોકન 63, 58, 75, 72 વગેરે છે, એટલે કે 30થી મોટા છે. તો આપણે તેના માટે આર બરાબર sigma x minus x bar ગુણ્યા વાય માઇનસ વાય બાર છેદમાં વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં સિગ્મા વાય માઇનસ વાય બારના વર્ગનો સૂત્રનો ઉપયોગ કરીશું. તો તેના માટે આપણે ટેબલમાં sigma x minus x bar, sigma y minus y bar બંનેનો ગુણાકાર અને બંનેનો વર્ગ જોઈશે. તો આપણે ટેબલમાં એ કિંમત શોધી લઈએ, એટલે કે આપણને જોઈશે x minus x bar, y minus y bar, એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, વાય માઇનસ વાય બારનો વર્ગ અને એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર. એટલે કે હવે આપણે તેના માટે એક્સ બાર અને વાય બાર જોઈશે, તો આપણે એક્સ બાર અને વાય બારની કિંમત શોધીએ. તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન, જ્યાં એક્સનો સરવાળો થાય છે 1710 અને ટોટલ એન એટલે કે જેટલી સંખ્યા આપેલી હોય એ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10, એટલે કે એન બરાબર થશે 10. એટલે કે 1710 ભાગ્યા 10 એટલે આપણને એક્સ બાર મળશે 171. હવે તેવી રીતે વાય બાર શોધવા માટે આપણે વાયનો સરવાળો કરતાં આપણને મળશે 690. એટલે કે વાય બાર બરાબર સિગ્મા વાયના છેદમાં એન, એટલે કે 690 અને એના માટે પણ એન છે 10, એટલે 690 ભાગ્યા 10 એટલે કે વાય બાર આપણને મળશે 69. તો હવે એક્સ બાર બરાબર 171 અને વાય બાર બરાબર 69 લઈને આપણે ઉપરનું ટેબલ પૂરું કરી દઈએ. એટલે કે હવે એના માટે એક્સ બાર છે ત્યાં, એટલે કે એક્સ માઇનસ આપણે 171 લેવાના અને વાય માઇનસ 69 લેવાના. એટલે કે પહેલી લાઇન માટે એક્સ થશે 161 અને એક્સ બાર થશે 171, એટલે કે 161 માઇનસ 171 એટલે આવશે માઇનસ 10. 163 માઇનસ 171 એટલે માઇનસ 8. 184 માઇનસ 171 એટલે 13. 180 માઇનસ 171 એટલે 9. 166 માઇનસ 171 એટલે માઇનસ 5. 168 માઇનસ 171 એટલે માઇનસ 3. 175 માઇનસ 171 તો 4. 170 માઇનસ 171 તો માઇનસ 1. 170 માઇનસ 171 તો માઇનસ 1 અને 173 માઇનસ 171 તો આવશે 2. હવે તેવી જ રીતે આપણે વાય માઇનસ વાય બાર શોધી લઈએ. પહેલી લાઇન માટે વાય થશે 63 અને વાય બાર 69. તો 63 માઇનસ 69 તો માઇનસ 6, 58 માઇનસ 69 તો માઇનસ 11, 75 માઇનસ 69 તો 6, 72 માઇનસ 69 તો 3, 67 માઇનસ 69 તો માઇનસ 2, 70 માઇનસ 69 તો 1, 75 માઇનસ 69 તો 16, 70 માઇનસ 69 તો 1, 60 માઇનસ 69 તો માઇનસ 9, 80 માઇનસ 69 તો 11. હવે આપણને અહીંયા સરવાળો કરવાનો એક્સ માઇનસ એક્સ બાર અને sigma Y minus Y bar. હવે જે આ એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર છે તેને મધ્યકમાંથી લીધેલ વિચલનનો સરવાળો કહેવાય, જે હંમેશા શૂન્ય આવશે. એટલે કે તમે જે આ ગણતરી કરેલી છે તે જો તમારે ચકાસવું હોય કે સાચી ગણતરી કરેલી છે કે ખોટી, તો તેના માટે તમે આ બધાનો સરવાળો કરશો તો તમારો જવાબ 0 આવશે. જો 0 આવશે તો તમે આગળ ગણતરી સાચી કરેલી હશે, જો 0 નહીં આવે તો તમારી આગળની ગણતરી ખોટી થશે. તો એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ એટલે કે માઇનસ 10નો વર્ગ થશે 100, માઇનસ આઠનો વર્ગ 64, 13નો વર્ગ 169, નવનો વર્ગ 81, માઇનસ પાંચનો વર્ગ 25, માઇનસ ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ 16, માઇનસ એકનો વર્ગ એક, માઇનસ એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર. અને આ બધાનો સરવાળો કરતાં આપણને મળશે સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, જે આપણને મળે છે 470. હવે એવી જ રીતે વાય માઇનસ વાય બારનો વર્ગ કરવાનો, એટલે કે માઇનસ છનો વર્ગ 36, માઇનસ અગિયારનો વર્ગ 121, છનો વર્ગ 36, ત્રણનો વર્ગ નવ, માઇનસ બેનો વર્ગ ચાર, છનો વર્ગ 36, એકનો વર્ગ એક, માઇનસ નવનો વર્ગ 81 અને અગિયારનો વર્ગ 121. તો આ બધાનો સરવાળો કરતાં આપણને મળશે સિગ્મા વાય માઇનસ વાય બારનો વર્ગ, એટલે કે 446. હવે એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર બંનેનો ગુણાકાર, એટલે કે માઇનસ દસ ગુણ્યા માઇનસ છ તો પ્લસ 60, માઇનસ આઠ ગુણ્યા માઇનસ અગિયાર તો 88, 13 ગુણ્યા છ તો 78, નવ ગુણ્યા ત્રણ તો 27, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ બે તો 10, માઇનસ ત્રણ ગુણ્યા એક તો માઇનસ ત્રણ, ચાર ગુણ્યા છ તો 24, માઇનસ એક ગુણ્યા એક તો માઇનસ એક, માઇનસ એક ગુણ્યા માઇનસ નવ તો નવ અને બે ગુણ્યા અગિયાર તો 22. અને આ બધાનો સરવાળો કરતાં આપણને મળશે sigma x minus x bar y minus y bar, એટલે કે સરવાળો મળશે 314. હવે આ બધી જ કિંમત આપણે સૂત્રમાં મૂકતા સૂત્ર છે આર બરાબર sigma x minus x bar y minus y bar છેદમાં વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર ગુણ્યા વર્ગમૂળમાં સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર, એટલે કે sigma x minus x bar y minus y bar આપણને મળેલા છે 314, છેદમાં વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, એટલે કે આપણને મળેલા છે 470. હવે આપણે અહીંયા વર્ગ કરવાનો નથી, આપણે જે કિંમત શોધેલી છે તે ઓલરેડી વર્ગ કરીને જ સરવાળો કરેલી કિંમત છે, તો અહીંયા 470નો પાછો વર્ગ કરવાનો નથી. હવે સિગ્મા વાય માઇનસ વાય બારનો વર્ગ કે જે 446 મળેલા છે. હવે 470 ગુણ્યા 446 કરીને તેનું વર્ગમૂળ કાઢતા આપણને મળે છે 457.84 અને 314 ભાગ્યા 457.84 કરતાં આપણને મળશે 0.6858, એટલે કે જે આપણો સહસંબંધાંકની કિંમત છે કે જે એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધાંક બતાવે છે. અને તમારે આનું અર્થઘટન લખવું હોય તો તમે લખી શકો કે અહીં સહસંબંધાંકની કિંમત ધન હોવાથી એક્સ અને વાય વચ્ચે ધન સહસંબંધ છે તેમ કહી શકાય.
તો આવી રીતે જ્યારે 30 કે 30 કરતાં મોટા અવલોકનો આપેલા હોય ત્યારે આપણે sigma x minus x bar y minus y bar છેદમાં વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ ગુણ્યા સિગ્મા વર્ગમૂળમાં વાય માઇનસ વાય બારનો વર્ગ કરીને આપણે દાખલો ગણી શકીએ છીએ અને એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધ શોધી શકીએ છીએ. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.